નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને ચોપન રૂપિયા, દસ ગ્રામ સોનું બોતેર હજાર પાંચસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ પચીસ હજાર ચારસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો બાવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને ઓગણપચાસ રૂપિયા, દસ ગ્રામ સોનું સાસઠ હજાર ચારસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ચોસઠ હજાર નવસો રૂપિયા. તો મિત્રો, જેની અંદર પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે બાવીસ કેરેટ સોનામાં. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને ચોત્રીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર ત્રણસો ને ચાલીસમાં, જ્યારે એક કિલો ચાંદી ત્રાણું હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે.